ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોય, ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હોય અને આ મહામંત્રી હોવા છતાં પણ તેમના ગામના રોડ રસ્તાઓ ન બનતા હોય, 17 વર્ષથી એક જ થીગડા મારવાનું આ રોડ ઉપર કામ થતું હોય અને રજૂઆતો પણ કરવા છતાં પણ આ રોડ ન બનતો હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નારાજ થાય છે અને નારાજ થયા બાદ ગામ લોકોને એકઠું કરે છે અને ગાંધીનગર જવા સુધીની તૈયારી દર્શાવતા હોય તેવા એક નેતા પણ જોવા મળ્યા છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજી ઠાકોર. આજે વાત કરવી છે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની કે અનેક વખત ભલે પાર્ટીમાં છે, સરકાર ભાજપની છે, છતાં પણ તેમના કામ થતા નથી. અનેક વખત રજૂઆતો કરવામાં આવે છે છતાં પણ આ કામ ન થાય અને જ્યારે અકળાય છે ત્યારે ગાંધીનગર સુધી જવાની જ્યારે તૈયારી દર્શાવતા હોય અને આવા વિડીયો વાયરલ થતા હોય ત્યારે આવો જ એક વિડીયો રાધનપુર તાલુકાના પોરાણા ગામનો સામે આવ્યો છે. રાધનપુર તાલુકાના પોરાણા ગામના જેમણે વિડીયો વાયરલ કર્યો છે, જેમનું નામ છે બાબાજી ઠાકોર, જેઓ રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે અને તેમનું કહેવું છે કે જે સમયે રૂપાણી મુખ્યમંત્રી હતા અને અમારા ગામમાં આવ્યા ત્યારે આ નવો રોડ બન્યો છે. 17 વર્ષ આ રોડને થઈ ગયા છે અને 17 વર્ષ બાદ આ રોડ બનતો નથી ત્યારે ગ્રામજનોને અનેક મુશ્કેલીઓ વેઠવી પડે છે. ચોમાસું દરમિયાન પણ અનેક મુશ્કેલીઓ પડે છે. અનેક વખત રજૂઆતો કરી છે સરકારમાં, છતાં પણ આ રોડ બન્યો નથી. ત્યારે આ મહામંત્રી છે એ શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
રાધનપુર.
તાલુકાના જે રોડ બની રહ્યા છે એ ગામે ગામ રોડ બની રહ્યા, બરોબર. અને જ્યારે આ રોડનો વારો આવે ત્યારે આ રોડ માટે પેચિંગ થાય છે, તો એનું કારણ અમને સમજાતું નથી કે આ રોડ માટે પેચિંગ કેમ થાય છે. અહીંથી માંડી અને 2 કિલોમીટરની અંદર રોડ બનતો હોય, અહીંથી માંડીને 5 કિલોમીટરની અંદર રોડ બનતો હોય, બીજા ગામડાના રોડ બનતા હોય, તો પોરાણા ગામનો વાંક શું છે? કેમ આ કામ થતું નથી? એટલે અમારે આમાં પૂરેપૂરી તપાસ કરાવવી છે અને અમારો રોડ સત્વરે બને એવી અમારે સરકારને વિનંતી કરવી છે.
રાધનપુર તાલુકા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બાબાજી ઠાકોરને આપણે સાંભળ્યા અને તેમનું કહેવું છે કે 17 વર્ષથી આ રોડ બનેલો છે. ચો તરફ તમામ ગામો છે, એ તમામ ગામોનો જ્યારે રોડ બનતા હોય ત્યારે આ રોડ કેમ બનતો નથી તેવા સવાલો છે. તાજેતરમાં માર્ગ અને મકાન પંચાયત વિભાગ દ્વારા થીગડા મારવા માટે આ રોડ ઉપર જાય છે ત્યારે ગામ લોકો દ્વારા તેને બંધ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે અમને નવો રોડ બનાવી આપો, કારણ કે અનેક વખત આ રોડ ઉપર ખાડાઓ પડી જાય છે અને ખાડાઓ પડવાના કારણે અનેક મુશ્કેલીઓ વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે, છતાં પણ તેમના વિસ્તારનો આ રોડ મંજૂર થતો નથી. 17 વર્ષ થઈ ગયા છે. અનેક વખત દર વર્ષે આ રોડ ઉપર થીગડા મારવામાં આવે છે, ત્યારે આ ખીજાયેલા મહામંત્રી ગામ એકઠું કરે છે અને ત્યારબાદ ગામમાં લોકોને કહે છે કે અહીંથી માંડીને ગાંધીનગર સુધી જવાની આપણી તૈયારી જોઈ છે, કારણ કે રોડ ઘણા સમયથી બન્યો નથી. જો રોડ બનાવવામાં નહીં આવે તો ગાંધીનગર સુધી આ રજૂઆત કરવા માટે આપણે જવું પડશે, એટલે ગ્રામજનોને એકઠા કરે છે અને આ મિટિંગનું આયોજન કરે છે. ત્યારે આ બીજા વિડીયામાં પણ તેમને જ સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીનો પૂર્વ મહામંત્રી છું અને મારે બીજી એ વાત કરવી છે કે જે કેનાલો બ્રાન્ચ કેનાલો જે પુરાણા થઈને સરદારપુરા થઈ અને છેક કચ્છ સુધી પહોંચે છે, એ રોડ હજી સુધી બન્યો નથી. અને લોકોના વાયકા એવા છે કે આ કેનાલની ઉપર મેટર કામ થઈ ગયેલું છે. મેટર કામ તો અમે જોયું છે, પણ લોકો એવું બોલે છે કે આ રોડ પાકો થઈ ગયેલો છે. એટલે એના માટે પણ આપણે તપાસ કરાવવી છે. બીજી વાત એ છે કે હમણાં તાજેતરમાં લગભગ એક વર્ષનો સમય થયો, એ સમયની અંદર અમે ગામે પંચાયતમાં ઠરાવ કરી, એની દરખાસ્ત બનાવી અને છેક ગાંધીનગર સુધી જઈ અને ગાંધીનગર સુધી જઈ અને આ રોડ મંજૂર કરાયો પોરાણા ભાડિયાનો, જેનો જોબ નંબર મળી ગયો, જોબ નંબર મળી ગયો, જેનું વર્ક કામ કરવાનું પણ મંજૂરી મળી ગઈ. તેમ છતાંય હજી સુધી થોડું ઘણું 2 દિવસ કામ કરી અને કામ બંધ રાખ્યું. ખેડૂતોના બહાના કાઢ્યા કે ભાઈ, ખેડૂત આ રસ્તો બનાવવા દેતા નથી, પણ એવી કોઈ બાબત નથી. કોઈ ખેડૂત નડતો નથી કે કોઈ ખોલે તે એવી કોઈ વાત નહીં કરી કે મારે રોડ નથી બનાવવા. એટલે આમાં જે જે કંપનીને, જે સંસ્થાને ભાઈ કોન્ટ્રાક્ટર મળેલ છે, એ કોન્ટ્રાક્ટરનો ગમે તે એને મગજમાં હોય, એટલે આ રોડ એને કોઈ ઓછું પડતું હોય કે એને કોઈ એસ્ટિમેટ પૂરું મળતું ના હોય, એના કારણે થઈ અને પુરાણા ભાડિયાનો રોડ આજે પણ એવી હાલતમાં પડ્યો છે અને હજી સુધી બનાવ્યો નથી. જો આ રોડ નહીં બનાવે તો અમે જે આ પુરાણા ભાભર હાઈવેથી પુરાણા રોડ માટેની માગણી છે, એની માગણી છે, એના માટે અમે પૂરેપૂરું આંદોલન કરશે એવી આપ સૌ ગામ વતી હું આપણા માધ્યમથી આપ સરકારને પણ રજૂઆત કરું છું અને જે તે ડિપાર્ટમેન્ટને પણ રજૂઆત કરું છું. બરોબર.
રાધનપુર તાલુકાના પૂર્વ મહામંત્રી ભાવાજી ઠાકુરનું કહેવું છે કે અનેક વખત મુશ્કેલીઓ પડે છે. 17 ગામને જોડતો આ રોડ છે, છતાં પણ આ રોડ બનતો નથી, તેનું કારણ સમજાતું નથી, પરંતુ રજૂઆત લઈને ગાંધીનગર સુધી જવાની તેમની તૈયારી આ વિડીયોમાં જોવા મળી રહી છે. ગામ લોકો એકઠા થયા છે અને તમામનું કહેવું છે કે અમારો જો રોડ નહીં બને તો અમે ગાંધીનગર સુધી રજૂઆત લઈને જઈશું, કારણ કે ઘણા વર્ષો આ રોડને બનતા થયા છે, 17 વર્ષ થયા છે એવું આ ભાવાજીનું કહેવું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓ હાલ તો નારાજ જોવા મળી રહ્યા છે. ત્યારે સ્થાનિક ધારાસભ્ય આ બાબતે રોડ મંજૂર કરાવશે કે નહીં તે પણ સવાલો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ હાલ સરકારથી નારાજ જોવા મળી રહ્યા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.